આજે આપણે બાઇકનું સ્ટેરિંગ સર્વિસ કરીશું. એમાં સ્ટેરિંગના સરા ચેન્જ કરવાના છે, તેમાં કટોરીને આપણે બદલી દઈશું. મિત્રો, આપણે સ્ટેરિંગના બોલ્ટ આરે બધા ખોલી દઈશું. આ અરે બોલ્ટ ખોલશું, આરે બોલ્ટ ખોલી દઈશું અને પછી સ્ટેરિંગની ટી ખોલી દઈશું આપણે. આપણે બોલ્ટ ઢીલા કરી દીધા બધા. પેલી બાજુ. આપણે ટી હવે ટી ખોલી દઈશું. આપણે સ્ટેરિંગના બધા બોલ્ટ ખોલી દીધા છે. હવે આ સ્ટેરિંગ બહાર કાઢી દઈશું. તો સ્ટેરિંગ ખોલી દીધું. હવે આપણે આ નટ ખોલી દઈશું, પછી સ્ટેરિંગ નીચે લાવી દઈશું. હવે આપણે મેન બોલ્ટ ખોલી દઈશું. હવે આપણે મિત્રો, આપણે નટ ખોલી દીધી છે. હવે આ નટ ખોલી આપણે ચેક કરી લઈશું. એમાં નટ આપણે પૂરી ખોલી દીધી. મિત્રો, હવે ચીપિયો આપણે ટી જુદી થઈ ખુલી ગઈ છે. હવે આપણે ટી બહાર કાઢી દઈશું. હવે ટી આપણે જોઈ લો. આમાં સરાથી તો કોમ ચાલે એવું નહીં, કટોરી રાખીને અહીં મારવી પડશે. આ સરા તો ખરાબ થઈ જાય, કટોરી ખરાબ થઈ જાય, આખી કટોરી જ મારવી પડશે મિત્રો. મિત્રો, આપણે સરા એકલા બદલવે ચાલે એવું નહીં, કટોરી આખી ચેન્જ કરવી પડશે. તો આપણે કટોરી કાઢી નાખીએ. નીચેની નીકળી ગઈ, હવે ઉપરની કટોરી આપણે કાઢી દઈશું. મિત્રો, આ કટોરી ખરાબ થઈ ગઈ છે. જો આ કટોરી દેખી લો તમે. આ કટોરી આપણે નવી નાખી દઈશું હવે. મિત્રો, આપણે નવી કટોરી લાવી દીધી છે. આ કટોરી છે, તો કટોરી હવે લગાવી દઈશું આપણે.
મિત્રો, આપણે જૂની કટોરી કાઢી દઈશું આવી, પછી નવી લગાવી દઈશું અહીંયા. મિત્રો, આપણે કટોરી ફિટ કરી દીધી છે અને નીચે વાળી ફિટ કરી દીધી, બે કટોરી ફિટ કરી. હવે સરા લગાવી સ્ટેરિંગ ફિટ કરી દઈશું. લગાવી દઈશું મિત્રો કટોરી આના પર. આ બેરિંગ પણ લગાવી દઈશું. હવે આપણે બેરિંગ લગાવી દીધી. આ કટોરી પર મિત્રો ગ્રીસ લગાવી દીધું. આપણે આના પર બેરિંગ લગાવી દઈશું. આ બેરિંગ લગાવી દીધી. હવે આપણે સ્ટેરિંગ ફિટ કરી દઈશું. મિત્રો, આપણે કી લગાવી દઈશું આના અંદર. તો મિત્રો, આ રીતે તમે સ્ટીયરિંગના સરા નાખી શકો છો. આ રીતે ફિટ કરી દેવાનું પછી બધું. આ રીતે સ્ટીયરિંગ તમે સર્વિસ કરી શકો છો. આ રીતે કટોરી ચેન્જ કરી શકો છો, કટોરી બદલી શકો છો આ રીતે. તો આ કમ્પ્લીટ સ્ટીયરિંગ કમ્પ્લીટ થઈ ગયું.